નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જેવી રીતે સોનાના ભાવ રોકેટની માફક ઊંચા જઈ રહ્યા હતા તેવી જ રીતે આગામી દિવસોમાં સોનું હજુ ધડામથી નીચે આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જે તેજીથી સોનાના ભાવ સતત વધી રહ્યા હતા એ જ તેજીમાં આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે. તો શું ઘણા બધા મિત્રો હજુ પણ સવાલ કરી રહ્યા છે કે સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ભારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સતત ઉછાળા બાદ સોનું સતત ગગડતું પણ જોવા મળી રહ્યું છે. તો અત્યારે જાણકારો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે ધરખમ ઘટાડો જોવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો સૌપ્રથમ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો વિશ્લેષકોનું માનવું છે કે રોકાણકારો યુએસ ફેડ રિઝર્વ બેઠક અને જેરામ પોવેલની નિવેદન પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે વ્યાજદર પર સંકેત આપશે. અને વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો, દક્ષિણ કોરિયામાં યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના ટ્રમ્પની શી જિનપિંગ વચ્ચેની બેઠક તેમજ વાત કરીએ તો યુરોપિયન સેન્ટ્રલ બેંકની સમીક્ષા બેઠક પણ જોવા મળી રહી છે, જેને લઈને સોના ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં ફેરફાર જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું હવે સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો મિત્રો તમે પણ સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, કારણ કે આજના વિડીયોમાં સોના ચાંદીના ટાર્ગેટની માહિતી મેળવીએ તેની પહેલા સૌપ્રથમ આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનું 11,514માં, જ્યારે 10 ગ્રામ 1,15,140માં, જ્યારે 100 ગ્રામ 11,51,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડા બાદ 24 કેરેટ સોનામાં પણ ભયંકર ઘટાડો નોંધાયો છે. તો 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,561માં, જ્યારે 10 ગ્રામ 1,25,610માં, જ્યારે 100 ગ્રામ 12,56,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની બજાર પણ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 154માં, જ્યારે 10 ગ્રામ 1549માં, જ્યારે 100 ગ્રામ 15,490માં અને 1 કિલો 1,54,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના ચાંદી કયા આધારે સસ્તા થશે? તો હાલ વાત કરીએ તો મિત્રો, સપ્તાહના બીજા જો ભાગમાં સોનાની ખરીદી સુસ્ત રહી છે, એટલે કે એટલા માટે એવું કહી શકાય કે ગ્રાહકોએ વધુ ઘટાડાની અપેક્ષા રાખી હતી. જ્યારે ચીન અને શિકાગો પર નીચા ભાવના કારણે કેટલી ખરીદી જોવા મળી રહી હતી. તો જાણકારો પણ કહી રહ્યા છે કે આગામી સપ્તાહે ઘરેલું બજારમાં સોનાના ભાવમાં થોડો સુધારો જોવા મળી શકે છે અને આનું ખાસ કારણ એ કે હવે રોકાણકારો ઘણી બધી મુખ્ય સેન્ટ્રલ બેંકો પર બેઠકો અને ગ્લોબલ ટ્રેડ પર નજર રાખી રહ્યા છે. તો હવે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના ચાંદીના દાગીના જે છે એ મિત્રો સતત સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો વધુમાં વધુ વાત કરીએ તો યુએસ ચીન વેપાર સંબંધમાં સુધારો થવાના સંકેતોએ ભારત યુએસ વેપાર વધારા ઘટાડામાં સકારાત્મક પરિણામની અપેક્ષાએ જોખમ લેવાની પ્રવૃત્તિમાં વધારો કર્યો છે, જેના કારણે સોનાની માંગમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારોએ જે સોનાની કિંમતોમાં રોકાણ કર્યું હતું એ લોકો પ્રોફિટ મેળવવા માટે હાલ અત્યારે સતત સોનાને વહેંચી રહ્યા છે અને સોના ચાંદી દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે સોના ચાંદીના ભાવ જે છે એ સપ્તાહ દરમિયાન ઘટી રહ્યા છે અને સપ્તાહની શરૂઆતમાં સોનું જે $4,398 જોવા મળી રહ્યું હતું એ હાઈસ પર સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું. તો તાજેતરના સમાચારની વાત કરીએ તો મિત્રો, હાલ 2026 સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે એમસીએક્સ બજારમાં સોના ચાંદીની કિંમતો સતત ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે રોકાણ કરવાનો આ સૌથી સરસ રસ્તો મળી રહ્યો છે કે મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું ખરીદવું એ ખૂબ જ મોંઘું બની ગયું હતું, તો શું હવે આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ વધી રહ્યો છે, પરંતુ હવે ઘટાડા બાદ સોનું 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચશે. તો સોનાના ભાવમાં તહેવારો દરમિયાન સતત વધારો નોંધાયા પછી હવે સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે ને સોનું સતત બ્રેક લાગતું જોવા મળી રહ્યું છે. તો એક બાજુ તહેવારોની સિઝન અને હવે પૂરી થવા આવી છે ત્યારે લગ્નગાળાની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે. તો હવે લગ્નગાળામાં સોનું તો ખરીદવું જ પડતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ અને 9 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ અને 9 કેરેટ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે અને સોનાના ભાવમાં હવે નોંધપાત્ર ઘટાડો સતત જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો હજુ પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને આશા રાખી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે, તો હજુ સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે વાત કરીએ તો આગામી દિવસોમાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવી યોગ્ય છે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લાંબા ગાળાના રોકાણ માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો બજારમાં હાલમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ ઘટાડો હજુ 2026 સુધી સતત ચાલુ રહેશે? તો મિત્રો, ઘટાડો ચાલુ રહેવાના કારણોની વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટમાં સતત તેજી જોવા મળે, જેની સાથે સાથે વાત કરીએ તો જે લોકોએ રોકાણ માટે સોનાની ખરીદી કરી લીધી છે એ લોકો સોનાને વહેંચી અને પ્રોફિટ માટે જો સોનાને વહેંચી નાખે તો આગામી દિવસોમાં ઘટાડો 2026 સુધીમાં પણ ચાલુ રહેવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, 1 લાખમાં સોનાનો ભાવ જોવા મળે તો લોકો હજુ પણ સોનાની ખરીદી કરી લેવી, કારણ કે સોનું જે છે એ 1.5 લાખની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો નોંધાઈને ચાંદી પણ 2 લાખની સપાટીએ પહોંચવા બાદ આવી રહી હતી, પરંતુ ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના ભાવમાં આ તીવ્ર ઘટાડો જોવા મળી રહ્યો છે અને અનેક પરિબળોના કારણે સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો આ મહિનાની શરૂઆતમાં જ્યારે સોનું સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચ્યું હતું ત્યારે રોકાણકારો નફાવલીને લઈને સતત સોનાને વહેંચી રહ્યા હતા. ત્યારબાદ સોનાની માંગ અચાનક ઘટતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બજારમાં અચાનક ઘટેલા સોનાના ભાવને લઈને લોકો પણ હજુ વિચારમાં પડી ગયા છે કે સોનું સસ્તું થઈ જશે. તો સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ ઓડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.